નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જાફરાબાદના ગરીબ દર્દી સાથે બનેલી ઘટના વિશે. હેલો, વીજળીવાળા સાહેબ, વીજળીવાળા સાહેબ બોલે છે? ફોન પર કોઈનો ગભરાટ ભર્યો અવાજ સંભળાયો. સવારના સાડા સાત વાગ્યા હતા. ફોન કરનાર માણસ ખરેખર ખૂબ જ ચિંતામાં હોય એવું લાગતું હતું. ફોન જાફરાબાદથી હતો. હા, હું ડૉક્ટર વીજળીવાળા બોલું છું, બોલો શું કામ છે? મેં કહ્યું, સાહેબ, મારો મોટો દીકરો લલિત સવારથી એના બંને પગ દુખવાની ફરિયાદ કરે છે, શું કરવું? મને ખૂબ ગભરાટ થાય છે. જાફરાબાદથી હું શ્યામજીભાઈ બોલું છું. સામેથી અવાજ આવ્યો, શ્યામજીભાઈ મારા ખૂબ જૂના દર્દી. હમણાં જેના અંગે તેમણે વાત કરી એ લલિતથી નાના એમના એક દીકરાને હૃદયની બીમારી હતી. એ વખતે અમદાવાદ સિવિલમાં એનું ઓપરેશન કરાવેલું, પરંતુ કમનસીબે ઓપરેશન પછી થોડા વખતમાં એ દીકરો અચાનક જ ગુજરી ગયેલો. લલિત સૌથી મોટો, અગિયાર વર્ષનો. એને એ જ અરસામાં કંઈક થાય તો સ્વાભાવિક છે કે શ્યામજીભાઈને ચિંતા થાય જ. પણ આ ઉંમરના બાળકો આખો દિવસ દોડાદોડી કરતા હોય છે, રમત રમતા હોય, સાયકલ ફેરવતા હોય, એટલે એમનામાં પગ દુખાવાની ફરિયાદ ઘણીવાર રહેતી હોય છે. મને ચિંતા એ વાતની થઈ રહી હતી કે આવા મોટા ભાગના દુખાવા વધારે રાત્રે જ થતા હોય છે. સવારમાં ઉઠતા વેત આ ફરિયાદ રોગ સૂચવતી હતી. છતાં એમને શાંતિ થાય અને કોઈ નિષ્ણાંતનો અભિપ્રાય મળી જાય એ આશયથી મેં કહ્યું, શ્યામજીભાઈ, તમે ચિંતા ન કરો, તમારા દીકરાને કોઈ લોકલ ડૉક્ટરને બતાવી દો. લગભગ તો પગના સ્નાયુનો દુખાવો હોઈ શકે. બાળકો આખો દિવસ દોડાદોડી કરતા હોય એટલે આવું થતું હોય છે. કદાચ સામાન્ય દવાથી જ સારું થઈ જશે. તેમ છતાં વધારે તકલીફ દેખાય તો ભાવનગર લેતા આવજો. એમને આટલું સમજાવીને મેં ફોન મૂક્યો. મોટે ભાગે તો આવા બાળકો સારી દવાથી, એટલે કે સાદી દવાથી જ સારા થઈ જતા હોય. પણ શ્યામજીભાઈ આટલા બધા ગભરાયેલા શું કામ લાગતા હતા એ મને નહોતું સમજાતું. મેં ફોન મૂક્યો. છતાં વારંવાર આ વાત મારા મગજમાં ઘુમરાયા કરતી હતી. અમર કથાઓ આ પચીસેક વર્ષના અનુભવ પરથી મને બરાબર સમજાઈ ગયું છે કે દરેક માતા પિતાને કુદરતે એક છઠ્ઠી ઇન્દ્રિય આપેલી હોય છે. પોતાના બાળકને આજે કંઈક વધારે પડતું છે એની સમજ એ લોકોને આપોઆપ પડી જ જતી હોય છે.
શ્યામજીભાઈના અવાજમાં પણ એ પ્રકારની દહેશત સ્પષ્ટ જણાઈ આવતી હતી. એમનો અવાજ જ કહેતો હતો કે નક્કી લલિતને થઈ રહેલો પગનો દુખાવો સાદો તો નથી જ. આ બધા વિચારોમાં અટવાતો હું હજુ તો ચા પૂરી કરું એ પહેલાં જ શ્યામજીભાઈનો ફરીથી ફોન આવ્યો. સાહેબ, લલિત ઊભો થવા ગયો પણ ન થઈ શકો. મને લાગે છે કે એના પગમાં કંઈક વધારે તકલીફ ઊભી થઈ લાગે છે. હું અને હું એને લઈને ત્યાં આવવા નીકળી જાઉં છું. બસ એટલું કહીને એમણે ફોન મૂકી દીધો. મને હવે બરાબર સમજાઈ ગયું કે શ્યામજીભાઈના અવાજમાં આટલી દહેશત પ્રથમ ફોન વખતે શું કામ હતી. એમને ખ્યાલ આવી જ ગયો હતો કે લલિતનો રોગ સાદો નહોતો જ, એટલે જ એમના અવાજમાં એક ધ્રાસકો વળેલો હતો. એમની વાત પરથી મને પણ ખાતરી થઈ ગઈ હતી કે લલિત કોઈ વધારે મોટી તકલીફમાં સપડાયો છે. હું લલિતના નિદાન અંગે વિચારવા લાગ્યો. એ છોકરાના લક્ષણો પરથી એને ગુલેન બારી નામનો એક ભયંકર રોગ હોવાની સંભાવના હતી. એ રોગમાં અમુક વાયરસ એટલે કે વિષાણુના ચેપ પછી ચેતાતંત્ર પર ખૂબ જ વિપરીત અસર થતી હોય છે. ચેતાઓની ઉપર આવેલું સફેદ પડ ઉખડી જાય અને એના કારણે ધીમે ધીમે આખા શરીરને લકવો એટલે કે પેરાલિસિસ થઈ જાય છે. જો મગજ આ રોગની ઝપટમાં આવી જાય તો પછી દર્દીની જિંદગી પણ જોખમમાં મુકાઈ જાય છે. આ રોગ સામે એક ખૂબ જ અસરકારક એવી આઈવીઆઈજી નામની દવા ઉપલબ્ધ છે, પણ કઠણાઈ એ છે કે એ ખૂબ મોંઘી મળે છે. એક ઇન્જેક્શનનો ભાવ લગભગ આઠ હજાર રૂપિયાથી વધારે થાય છે. લલિતને જો એ જ રોગ હોય તો એની ઉંમર પ્રમાણે એને લગભગ ચાલીસ હજાર રૂપિયાથી વધારે ખર્ચો ફક્ત ઇન્જેક્શનનો થઈ શકે. શ્યામજીભાઈની આર્થિક પરિસ્થિતિ આ બોજ ખમી શકશે કે કેમ તે અંગે વિચારતો હું તૈયાર થઈને સાડા આઠ વાગે હોસ્પિટલ પહોંચ્યો. દાખલ થયેલા દર્દીઓને જોવા હું રામ નર્સિંગ હોમ નામના નર્સિંગ હોમ ગયો. નર્સિંગ હોમમાં દાખલ થયેલા દર્દીઓનો રાઉન્ડ મેં પૂરો કર્યો. એટલી વારમાં જ શ્યામજીભાઈ ટેક્સી કરીને ભાવનગર પહોંચી ગયા. લલિતને તેડીને ટેક્સીમાંથી ઉતરવા પડ્યો. એને તેડીને નર્સિંગ હોમના પગથિયા ચડાવતી વેળાએ એના લબડતા પગ જોઈને જ મને મારી શંકા વાસ્તવિકતાનું સ્વરૂપ લેતી જતી હોય એવું લાગ્યું. મેં એને ટેબલ પર સુવડાવ્યો. એને તપાસ્યા પછી તો મારા નિદાનમાં શંકાને કોઈ સ્થાન જ નહોતું.
લલિતને ગુલેન એટલે કે બારી, ગુલિન બારે સાઇડ્રોન એટલે કે સીબીજેસ થયો હતો. એના બંને પગ કામ કરતા બંધ થઈ ગયા હતા. બંને પગનો પેરાલિસિસ થઈ ગયો હતો. લલિતને તપાસીને હું શ્યામજીભાઈ સામે ફર્યો. આવી વાત છોકરાના બાપને કઈ રીતે કહેવી એની અવઢવ થઈ આવી. તેમ છતાં વાત કર્યા વિના પણ છૂટકો નહોતો. મેં કહ્યું, શ્યામજીભાઈ, લલિતને એક એવો રોગ થયો છે કે જેમાં એના આખા શરીરમાં પેરાલિસિસ થઈ શકે. અત્યારે જે અશક્તિ અને પેરાલિસિસ ફક્ત પગમાં જે દેખાય છે એ ધીમે ધીમે આગળ વધશે. આ રોગની સારવાર માટે અને પેરાલિસિસને આગળ વધતો અટકાવવા માટે એક ખાસ પ્રકારના ઇન્જેક્શન આપવા પડશે અને એ ઇન્જેક્શન ખૂબ મોંઘા આવે છે. કેટલાક મોંઘા સાહેબ? શ્યામજીભાઈ પૂછ્યું. આપણે અત્યારે જ લગભગ ચાલીસેક હજાર રૂપિયાના ઇન્જેક્શન જોઈશે. વ્યવસ્થા થઈ શકશે? મેં શાસક પૂછ્યું, સાહેબ, હું તો સાડા આઠ હજાર રૂપિયા લઈને નીકળ્યો છું અત્યારે. અત્યારે તો હું પહોંચી શકું તેમ નથી. થોડોક સમય મળી જાય તો ઉછીના પાછીના પણ કરી શકાય કે કંઈક વ્યવસ્થા કરી શકાય. બાકી અત્યારે તો તમે જે કરો તે. શ્યામજીભાઈ બોલ્યા. અમે વિચારમાં પડી ગયા. અમારી પાસે વધારે સમય તો હતો જ નહીં, કારણ કે આ રોગમાં બોતેર કલાક સુધી પેરાલિસિસ ઝડપભેર વધતો જાય એવી પૂરી શક્યતા હતી. શ્યામજીભાઈ પાસે જેટલા પૈસા હતા એમાંથી ફક્ત એક જ ઇન્જેક્શન ખરીદી શકાય તેમ હતું, પરંતુ અમારે તો એવા પાંચ ઇન્જેક્શનોની જરૂર હતી. સાહેબ, શું કરશું? મારા લલિતને સારું થઈ જશે? શ્યામજીભાઈએ ધ્રાસકાવાળા અવાજે સવાલ કર્યો. પોતાનો દીકરો વધારે પડતો સિરિયસ છે એની એમને ખાતરી થઈ આવી હતી. નબળા એંધાણ જોઈ ગયેલા માણસના ચહેરા પર જે ભાવ આવે એ બધા જ એમના મોં પર છવાઈ ગયા હતા. મેં એમની સામે જોયું. લલિત સારો થઈ જશે એવું કહ્યું પણ ખરું, પરંતુ કઈ રીતે એ તો મને પણ નહોતી ખબર. પરંતુ ભવિષ્યની ચિંતા ઉપરવાળા પર છોડીને મેં લલિતને દાખલ કરી દીધો. મુખ્ય ઇન્જેક્શન સિવાયની બાકીની સારવાર શરૂ કરાવી, પરંતુ મારા મનને શાંતિ નહોતી થતી. મેં મારા મિત્રોને ફોન કર્યો. મારા બે દરિયાદિલ મિત્રો શ્રી મનીષભાઈ રાયમગિયા તથા શ્રી સંદીપભાઈ સોપારિયા કોઈ વિગત પણ પૂછ્યા વિના દસ દસ હજાર રૂપિયા આપી ગયા. બાકીના દસ હજાર મેં મારા ખિસ્સામાંથી નાખ્યા. આદિત્ય મેડિકલ સ્ટોરવાળા શ્રી હિતેશભાઈએ આઈવીઆઈજી બનાવતી કંપનીના રિપ્રેઝેન્ટેટિવ સાથે વાત કરીને અમને ઇન્જેક્શનની કિંમતમાં ખૂબ ફાયદો કરાવી દીધો.
ઘણા સહિયારા પ્રયત્નોને કારણે બરાબર સાડા અગિયાર વાગે અમે લલિતને આઈવીઆઈજીનું પહેલું ઇન્જેક્શન નસમાં આપવાનું શરૂ કર્યું. એ બે ત્રણ કલાકમાં જ એના બંને હાથમાં પેરાલિસની શરૂઆત થઈ ચૂકી હતી. એ પછી થોડા કલાકો અમે ફટકા ફડકા સાથે વિતાવ્યા. અમને બીકથી બીક કે કદાચ દવાની અસર શરૂ થાય પહેલાં રોગ શ્વાસના કેન્દ્રો સુધી પહોંચી જશે તો લલિતને બચાવવો મુશ્કેલ થઈ પડશે, પરંતુ એવું ન બન્યું. બે દિવસે ઇન્જેક્શનનો કોર્સ પૂરો થયો ત્યાં સુધીમાં રોગે પણ આગળ વધવાનું બંધ કરી દીધું હતું. ચોથા દિવસ પછી તો એનો એક પગ પણ ધીમે ધીમે હલવા માંડ્યો. અમારા બધાના આનંદનો પાર ન રહ્યો. સાતમા દિવસે લલિતે થોડા ડગલા પણ માંડ્યા. આઠમા દિવસે અમે એને રજા આપવાનું નક્કી કર્યું. મારે તો કાંઈ ચાર્જ લેવાનો નહોતો. આમાંય ચમત્કારિક રીતે બચ્યા હોય એવા સિરિયસ દર્દીઓનો હું ક્યારેય ચાર્જ નથી લેતો. મને હંમેશા એવું લાગ્યું છે કે એ લોકો મારા જ્ઞાન કરતાં પણ કોઈ અગમ્ય શક્તિની મદદથી જ બચી જતા હોય છે અને એટલે પૈસા લેવાનો મને અધિકાર નથી. રામ નર્સિંગ હોમવાળા ડૉક્ટર રાણીગા સાહેબે પણ ઘણી રાહત કરી આપી અને સૌના સહિયારા પ્રયત્નો તેમજ સમયસર દવાઓ મળી જવાથી મોતને પણ હરાવીને પાછો આવેલો લલિત એના બાપુજીના ટેકે ટેકે હોસ્પિટલમાંથી ઘરે જવા નીકળ્યો ત્યારે અમારા સૌના મનમાં પણ હરખની હેલી ચડી આવી હતી. એણે રજા આપીને હું નર્સિંગ હોમમાંથી બહાર આવ્યો. મારી ગાડીમાં બેઠો. હું ગાડી સ્ટાર્ટ કરું પહેલાં લલિતને રોડના સામા કાંઠે ઊભો રાખીને શ્યામજીભાઈ મારી પાસે આવ્યા. જોડે એમના ભાઈ હતા. બે હાથ જોડીને બોલ્યા, સાહેબ, મારો લલિત સાજો થઈ ગયો. તમારો જેટલો આભાર માનો એટલો ઓછો પડે. તમે જો મદદ. એ આગળ ન બોલી શક્યા. મેં એમના હાથ પકડી લીધા. આગળ બોલવાની ના પાડી, પણ એ વખતે હું પણ બોલી શકું એવી હાલતમાં હતી જ નહીં. મેં ફક્ત આકાશ સામે આંગળી ઊંચી કરી. પછી થોડાક સ્વસ્થ થઈને કહ્યું, શ્યામજીભાઈ, બધું કરનાર તો ત્યાં ઉપર બેઠો છે. આપણે તો બસ મહેનત કરવાના અધિકારી. એનો પાર માનો કે આપણી મહેનત કામ આવી. થોડી વાર પછી શ્યામજીભાઈ પણ સ્વસ્થ થયા. એમણે કહ્યું, સાહેબ, હું બને એટલો જલ્દી તમારા પૈસાની વ્યવસ્થા કરીને તમને પાછા આપી જઈશ. ચાલો ત્યારે અમે નીકળીએ. એમની આંખો ભીની થઈ ગઈ. નહીં શ્યામજીભાઈ, હું બોલ્યો, તમારે એ પૈસા મને પાછા નથી આપવાના. એ તો અમારા બધા તરફથી લલિતને અમે આપેલી ભેટ ગણવાની છે, એટલે પૈસાની હવે ચિંતા નથી કરવાની. એ તો તમે ભૂલી જ જજો. નહીં સાહેબ, એ તો મારે દૂધે ધોઈને આપવાના હોય, એમણે કહ્યું. એ ન આપીએ તો નગુણા કહેવાય, એટલે એ તો હું આપી જ જઈશ. ના શામજીભાઈ, જરાય નહીં. ઘસીને ના પાડી. તમારે પૈસા પાછા આપવાના જ નથી અને ખોટો ધક્કો પણ નથી ખાવાનો. બસ એ વાત જ ભૂલી જજો અને ઈશ્વરનો આભાર માનજો. ચાલો આવજો ત્યારે. એમને પૈસા પાછા આપવા આવવાની સ્પષ્ટ ના પાડી. એ લોકો સામે હાથ હલાવી હું ઘરે આવવા વળ્યો. શામજીભાઈ પણ વધારે કાંઈ દલીલ ન કરી. બીજાના હાથમાં લબડતી લાશની જેમ ઉચકાઈને આવેલો લલિત હળવે હળવે પોતાની જાતને પોતાની જાતને જાતે શિક્ષામાં બેઠો. એ સુભગ દ્રશ્ય મમળાવતા મેં કાર મારા ઘર તરફ લીધી. એક મહિના પછી શામજીભાઈ લલિતને બતાવવા આવ્યા. મારી ઓપીડી પૂરી થઈ ત્યાં સુધી બહાર બેઠા. સૌથી છેલ્લે લલિતને તપાસ્યો. હવે ખાસો સારો થઈ ગયો હતો. કોઈ પણ જાતના ટેકા વિના ચાલી શકતો હતો. અગિયાર વર્ષનો દીકરો ખૂબ જ મીઠું હસતો હતો. મેં થોડી નજ થોડી જરૂરી દવાઓ લખીને એમને રવાના કર્યા. એ લોકો ગયા પછી મારું એ દિવસનું કામ પતાવીને લગભગ એકાદ કલાક પછી હું બહાર નીકળ્યો. જોયું તો વેઇટિંગ રૂમમાં શામજીભાઈ અને લલિત હજુ બેઠા હતા. કેમ શામજીભાઈ, હજુ ગયા નથી? હવે તો જાફરાબાદની બસ પણ જતી રહી હશે, પૂછ્યું. શામજીભાઈ ઊભા થઈને મારી પાસે આવ્યા. પછી ધીમેથી બોલ્યા, સાહેબ, મારી પાસે થોડાક પૈસાની ફર એટલે કે સગવડ થઈ છે, એટલે આપવા માટે આવ્યો છું. કેમ? આપણે તો વાત થઈ હતી કે તમારે પૈસા પાછા નથી આપવાના, તો પછી શું કામ લાવ્યા છો? અને આટલા બધા પૈસાની આટલા ટૂંકા ગાળામાં સગવડ કઈ રીતે કરી? ક્યાંક વ્યાજે તો નથી લીધા ને? મેં પૂછ્યું. કોઈ વ્યાજે પૈસા લઈને આવે એ હું ક્યારેય સહન કરી શકતો નથી. વ્યાજના ચક્કરનું વરવું સ્વરૂપ મેં મારી વીતેલી જિંદગીમાં નજરે જોયું છે, એટલે વ્યાજ શબ્દ તો મારા માટે એક બિહામણા સપનાનો પર્યાય બની ચૂક્યો છે. ના સાહેબ, પૂરા પૈસા નથી લાવ્યો અને વ્યાજે નથી લાવ્યો. ખાલી ત્રણ હજાર રૂપિયાની ફર થઈ છે આ મહિને, એટલું કામ થયું છે એટલે એટલા જ લાવ્યો છું. શામજીભાઈ બોલ્યા. હું છક થઈ ગયો. કરોડો રૂપિયા પાસે હોવા છતાં ફક્ત થોડાક લાખની લોન ન ચૂકવતા કહેવાતા શ્રીમંતોના મોં પર આ માણસનો જવાબ એક લબડાક સમાન હતો. રાત દિવસ કટકીનો કારોબાર ચલાવતા હોવા છતાં કામવાળા કે નોકરને પગારથી વંચિત રાખતા અને પૈસાદાર હોવાનો દેખાવ કરતા.
લુચ્ચાઓ કરતા મને આ સાવ સાદો માણસ વેંત ઊંચો લાગતો હતો. એ પછી ઘણી રકઝક થઈ. મેં ખૂબ ના પાડી, પણ શ્યામજીભાઈ તો જાણે કે સાહેબને પૈસા આપ્યા વિના જાફરાબાદનું પાણી ન પીવાના સોગંદ લઈને નીકળ્યા હોય એમ એમ કંઈ સાંભળવા તૈયાર જ નહોતા. માણસો માગવા છતાં પૈસા નથી આપતા. જ્યારે અહીંયા હું સતત ના પાડતો હતો એમ છતાં જાણે પોતાની ધૂનમાં બીજું કાંઈ સાંભળવું જ ન હોય એમ શ્યામજીભાઈ આગ્રહ છોડતા જ નહોતા. વારંવાર કહેતા હતા કે સાહેબ, બાકીની રકમ પણ હું કટકે કટકે આપી દઈશ. હું ગળગળો થઈ ગયો. મેં એમનો હાથ પકડીને કહ્યું, બસ શ્યામજીભાઈ, બસ, તમે આટલું કહ્યું એમાં બધું જ આવી ગયું. હવે તમારે કાંઈ જ આપવાનું રહેતું નથી અને એના માટે હવે ક્યારેય ધક્કો પણ ખાવાનો નથી. અને બાકી રહી વાત આ ત્રણ હજાર રૂપિયાની, તો આ ત્રણ હજાર રૂપિયા પણ અમારા તરફથી લલિતને ભેટ રૂપે ગણી લેજો અને હવે પછી એ ભૂલી જજો કે અમે તમને મદદ કરી હતી. અરે ભલા માણસ, અહીંયા કોણ કોને મદદ કરે છે એ આપણને કોઈ દિવસ ખબર જ નથી પડતી. એટલે હવે એ બધો હિસાબ આજે પૂરો થયેલો ગણજો. એટલો કહીને મેં માંડ એમને પાછા મોકલ્યા. શ્યામજીભાઈ અને લલિત ગયા. હું ઘડીક ત્યાં જ ઊભો રહી ગયો. મારા મનમાં થતું હતું કે ખરેખર શ્યામજીભાઈ જેવા માણસોને કારણે જ આ દેશ મહાન બન્યો હશે અને આવા લોકોને કારણે જ આ દુનિયા પણ ટકી રહી હશે. બાકી તો એ ક્યારની રસાતાળ ગઈ હોય. ડૉક્ટર આઈ કે વીજળીવાળા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાના વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.